હેલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ લાખણકા પ્રગટવીર હનુમાનજીના આશ્રમે. સુંદર મજાનો નજારો છે. સવાર સવારમાં પંખીઓનો કલરવ ચારેકોર ગુંજતો હોય છે. આજથી વર્ષો પહેલાં લખાયેલ મારું એક સુંદર મજાનું હનુમાનજી દાદાનું આ જ સ્થળને અનુસંધાને લખાયેલ છે ભજન, એ હું રજૂ કરું છું. એવી સાસી રે સેવાયું લાખણકા ગામની, એવી સાસી રે સેવાયું લાખણકા ગામની, અને બિરાજે કાંઈ હે પ્રગટવીર હનુમાન રે. હા, એવી સાસી રે સેવાયું લાખણકા ગામની. એવા નર રે નારી ના આવે જોડલા રે જી, એવા નર રે નારી ના આવે જોડલા રે જી. આશાઓ એની પૂરી થઈ જાય રે. હા, એવી સાસી રે સેવાયું લાખણકા ગામની, અને બિરાજ કાંઈ હેજ પ્રગટવીર હનુમાન રે. આ એવા દુખિયા આવે રે દાદાને શરણે રે જી, હે દુખિયાના દુઃખ મટી જાય રે. હા, એવી સાચી રે સેવાયું LAKHANKA ગામની રે જી. એવા આજુ રે બાજુ રે ફૂલડા ફોરમ ભરે રે જી. એવા આજુ રે બાજુ રે ફૂલડા ફોરમ ભરે રે જી. અને પંખીઓનો કલરવ સારે કોર રે. હા, એવી સાસી રે સેવાયું LAKHANKA ગામની રે જી. અને બિરાજે કાંઈ હેજી પ્રગટ વીર હનુમાન રે. હા, એવી સાસી રે સેવાયું LAKHANKA ગામની રે જી. એવા લાખેણા તળાવે દાદાના બેસણા રે જી. એવા લાખેણા તળાવે દાદાના બેસણા રે જી. અને વડલાની હેવન રાયું સારે કોર રે. હા, અને વડલાની હેવન રાયું સારે કોર રે. હા, એવી સાસી રે સેવાયું LAKHANKA ગામની રે જી. અને બિરાજે કાંઈ હેજ પ્રગટ વીર હનુમાન રે. હા, એવી સાચી રે સેવાયું LAKHANKA ગામની ગામની રે જી.
એવા પાગલ રે આવે રે દાદાને શરણે રે જી. એવા પાગલ રે આવે રે દાદાને શરણે રે જી. હે એ તો સાગર સાગર બની જાય રે, હા હા હા. એવી સાચી રે સેવાયું લાખણકા ગામની રે જી. અને બિરાજ કાંઈ હેજી પ્રગટ વીર હનુમાન રે, હા. એવી સાચી રે સેવાયું લાખણકા ગામની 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 રે જી. હે સામે સામે સાગર મોજા ઉછાળે તોય અહીંયા પાણી હે મીઠેરા હોય. સામે સામે સાગર મોજા ઉછાળે તોય અહીંયા પાણી મીઠેરા હોય. હે હે આ લાખેણી છે ધરતી, હે જ રે એના લાખેણા છે મૂલ.